હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન ગુજરાત દ્વારા આયોજિત હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત, જેમણે હમણાં જ અહીંયાથી વિદાય લીધી છે એવા અમિતભાઈ શાહ સાહેબ, શિવાનંદ આશ્રમના અધ્યક્ષ શ્રી સ્વામી પરમાનંદજી, સૌ સંતગણ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય નિમંત્રક કાર્યકારિણી સદસ્ય માન્ય શ્રી ભૈયાજી જોશી, સંસ્થાના અધ્યક્ષ શ્રી તુલસીરામ ટેકવાણી, ચેરમેન શ્રી ચિમનભાઈ અગ્રવાલ, પશ્ચિમ ક્ષેત્રના પ્રભારી શ્રી નારાયણભાઈ મેઘાણી, મારા સાથી મંત્રી શ્રી પણ હમણાં જ અહીંયાથી નીકળ્યા છે, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. સ્વાતંત્ર્ય સેનાની નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિએ ભાવપૂર્ણ નમન કરું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ તેમની 125મી જન્મજયંતિ ઉપર વર્ષ 2021થી આજના દિવસને પરાક્રમ દિવસ તરીકે નવી ઓળખ એમને આપી છે, તેમનું સન્માન કરું છું. ભારતીય સંસ્કૃતિની ભવ્યતા અને દિવ્યતા સાથે આસ્થાનું મહિમા ગાન કરતો મહાકુંભ પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે. બીજો સુયોગ એ પણ છે કે ગઈકાલે જ વડાપ્રધાન શ્રી સાહેબની પ્રતિબદ્ધતાથી અયોધ્યામાં નિર્માણ થયેલ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું પણ એક વર્ષ પૂર્ણ થયું છે. આપણી સનાતન સંસ્કૃતિની ચેતના અને ધરોહરના પ્રતીક આ બે અવસરોની સાથે અમદાવાદમાં આજથી ત્રીજા મહત્વપૂર્ણ અવસર હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો આજથી પ્રારંભ થયો છે. સોનામાં સુગંધ મળે એવા આ અવસરની શરૂઆત આપણા માન્ય અમિતભાઈ, ભૈયાજી, સંતગણ સૌની સાથે આજે અહીંયા થયો. આપણી સંસ્કૃતિ તો સદીઓથી આધ્યાત્મ, ધર્મપરાયણતા અને સેવાના સૌહાર્દના પાયા ઉપર વિકસી છે. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવનાઓ માનનારી આ આપણી સંસ્કૃતિ છે. આપણા વેદ, પુરાણ, ધર્મગ્રંથ, ઇતિહાસ બધામાં આ પવિત્ર ભાવ સમાહિત છે. આ સંસ્કૃતિના મૂળમાં સત્વ અને તત્વ એટલા ઊંડા છે કે વિશ્વની અનેક સંસ્કૃતિઓ કાળક્રમે વિલીન થઈ ગઈ, પણ આપણી સંસ્કૃતિ અખંડ રહીને ટકી રહી છે. એટલું જ નહીં, એનું પુનઃજાગરણ, જતન અને સંવર્ધન પણ થતું રહ્યું છે. આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને સેવાના એ જ ભાવને વધુ બળવત્તર બનાવવાનું આયોજન આ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો છે. આપણું સદભાગ્ય છે કે અમદાવાદમાં આ મેળો બીજી વાર યોજાઈ રહ્યો છે. હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળા દ્વારા વિશ્વ કલ્યાણમાં આત્મકલ્યાણના માર્ગનું ચિંતન આપણને મળશે એમ હું સમજુ છું. આ મેળો વિવિધ સાંસ્કૃતિક, આધ્યાત્મિક સંગઠનોની સેવાકીય પ્રવૃત્તિઓ અને લોકહિત કામોને ઉજાગર કરે છે. ઉપરાંત વન તથા વન્ય જીવન સંરક્ષણ, જીવન સૃષ્ટિનું સંતુલન, પર્યાવરણ સંરક્ષણ, પારિવારિક મૂલ્યોનું જતન, નારી સન્માન અને નારી સંરક્ષણ અને રાષ્ટ્રભક્તિનું જાગરણ, આવા 6 મૂળભૂત સિદ્ધાંતો દ્વારા ભારતીય સનાતન સંસ્કૃતિને વધુ મજબૂત બનાવવાનું કામ પણ HSSF દ્વારા થઈ રહ્યું છે. આપણા સમાજમાં નિષ્કામ સેવાર્થીઓ દ્વારા થતી સેવાઓને યોગ્ય સ્ટેજ મળે, તેમના કાર્યો જોઈને લોકો સમાજ અને સૃષ્ટિના ઉત્થાન માટે પ્રેરિત થાય, તેના માટે Hindu Spiritual and Service Fair સતત પ્રયત્નશીલ છે. આ અયોધ્યાપુરમ પરિસર ખાતે આવી 250થી વધુ સંસ્થાના સ્ટોલ છે. દરેક સ્ટોલની મુલાકાત લઈને નિષ્કામ સેવાર્થીઓની સેવાઓને જુઓ, તેમના પ્રયત્નોને જાણો, તેવો મારો સૌને અનુરોધ છે. એનાથી આપણને જરૂર પ્રેરણા મળશે કે હજુ પણ બધું સમાજ માટે કરી શકાય એમ છે. Initiative for Moral and Culture Training કાર્યક્રમ દ્વારા HSSF દેશની યુવા શક્તિને સંસ્કૃતિ, જ્ઞાન અને આધ્યાત્મિકતાની સંસ્કારથી બનાવવાનું ઉદ્દન કાર્ય કરી રહી છે. શિક્ષણ સાથે ચારિત્ર નિર્માણ, માતા પિતા, વડીલો તથા કન્યા મહિલાઓ પ્રત્યે આદર ભાવના કેળવવાને પ્રાધાન્ય આપીને દેશની ભાવિ પેઢીને ઘડવાનું મહત્વનું કામ અહીં થાય છે. વડાપ્રધાનશ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના મૂળમાં સૌને સાથે મળીને સામાજિક ઉત્થાન દ્વારા રાષ્ટ્રનું ઉત્થાન રહેલું છે. HSSF પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા મૂલ્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કામ કરી રહી છે. વડાપ્રધાનશ્રીએ પ્રકૃતિ સાથે તાદાત્મ્ય જાળવીને જીવન જીવવાની ભારતીય સંસ્કૃતિ શૈલી મિશન લાઈફ દ્વારા સમગ્ર વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરી છે. આપણે ત્યાં સદીઓથી સૂર્યદેવને ઉર્જાના સ્ત્રોત માનીને આરાધના થતી આવી છે. આજ સૂર્ય ઉર્જા દ્વારા સમગ્ર વિશ્વને આદરણીય નરેન્દ્રભાઈએ વન અર્થ, વન સન, વન ગ્રીડના મંત્ર સાથે ઉર્જા સુરક્ષાનો માર્ગ આપ્યો છે. શ્રી નરેન્દ્રભાઈના પ્રયાસને કારણે આપણા યોગ અને આયુર્વેદને વિશ્વભરના લોકોએ અપનાવતા થયા છે. આજે ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાને વિશ્વના લોકો આદરપૂર્વક જોઈને અપનાવવા આગળ વધી રહ્યા છે અને લોકોની શ્રદ્ધા પણ વધી છે. યુવાનો તિલક કરી, ભગવા કપડાં પહેરી, તીર્થ સ્થાનો સાથે ગર્વભેર પોતાના ફોટા સોશિયલ મીડિયા પર મૂકે છે. આપણે આધુનિક બનવું છે, પરંતુ સાથે આપણી વૈદિક મૂલ્યો, સામાજિક સંસ્કારો, આપણી આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસીસને પણ આગળ વધારવા છે. આ મેળાના માધ્યમથી વધુ ને વધુ લોકો સંસ્કૃતિ, સેવા અને આધ્યાત્મિક નવચેતનાના કાર્યમાં જોડાશે તો આપણે આજની અને આવનારી પેઢીમાં સંસ્કાર સિંચનથી સુસંસ્કૃત સમાજ દ્વારા વિકસિત ભારત 2047નું નિર્માણ કરી શકીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.